ટ્રાફિક બ્રિગેડ જવાનો માટે સારા સમાચાર આવી ગયા છે કે જે ટ્રાફિક બ્રિગેડ તરીકે ફરજ બજાવવા માંગે છે તો તેઓ માટે માનદ સેવક ભરતી આયોજન થઈ રહ્યું છે. તેમાં વાત કરીએ આપણે તો ન્યૂનતમ લાયકાત ધોરણ 9 પાસ હશે તો પણ તે આ ફોર્મ ભરી શકશે. આ ફોર્મ ઓફલાઈન જ ભરવાનું છે, એટલે કે ઓનલાઈન અરજી પણ કરવાની નથી. અને આ જે ટ્રાફિક બ્રિગેડ છે કે જે માનદ સેવક ભરતીમાં, તેમાં ઉંમરની વાત કરીએ તો 18થી 40 છે. ફૂડ એન્ડ ટ્રાવેલિંગ એલાઉન્સ પણ તેમાં આપશે. અને જે પણ મિત્રો આ ફોર્મ ભરવાના હોય તો તે આ સંપૂર્ણ વીડિયો જોજો, જેથી ખ્યાલ આવે. તો મિત્રો, અમારી ચેનલમાં કોઈ પણ મિત્રો નવા આવ્યા હોય તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આવી તમામ જાણકારીઓ આપ સુધી પહોંચતી રહે અને તમને મળતી રહે. તો આપણે જે વાત કરતા હતા ટ્રાફિક બ્રિગેડ કે જે માનદ સેવક ભરતી, જે ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ જે સુરત તરફથી ટ્રાફિક બ્રિગેડમાં યુવકો અને યુવતીઓની પસંદગી કરવામાં આવનાર છે, તે માટે લાયકાત ધરાવનાર ઉમેદવારોએ તેમાં નિયત ફોર્મ મેળવીને તેમાં અરજી કરવાની છે. તો જે ટ્રાફિક બ્રિગેડ એક માનદ સેવા છે કે તે કોઈપણ પ્રકારની સરકારી કે અર્ધ સરકારી નોકરી નથી. માત્ર ટ્રાફિક બ્રિગેડ તરીકે માનદ સેવક ભરતીમાં તેઓ પોતે સેવા આપી શકે છે. આ માટે તેને પ્રતિદિન રૂપિયા 300 રૂપિયા આપવામાં આવશે, એટલે કે દરરોજના તેમને 300 રૂપિયા પણ આપવામાં આવશે. તેની સાથે તેમને ફૂડ એન્ડ ટ્રાવેલિંગ એલાઉન્સ પણ તેમની સાથે આપવામાં આવશે. એટલે કે મિત્રો, આપણે પ્રતિદિન 300ની વાત કરીએ તો પણ માસિક આપણે જોવા જઈએ તો 9,000 રૂપિયા જેટલું વેતન પણ મળશે અને ફૂડ એન્ડ ટ્રાવેલિંગ એલાઉન્સ પણ સાથે આપવામાં આવશે. હવે વાત કરીએ આપણે ઉંમરની, તો 18થી 40 વર્ષ હોય તો તે આ ટ્રાફિક બ્રિગેડમાં અરજી કરી શકશે. લાયકાત કે વાત કરીએ તો તેમાં ધોરણ 9 પાસ છે. હવે લાયકાત મુજબ આપણે ધોરણો જોઈએ તો તેમાં આપણે જો પુરુષ હશે તો તેની ઊંચાઈ એસટી અને એસટી સિવાય 162 સેન્ટીમીટર, વજન 55 કિલો, દોડ 1600 મીટર એટલે કે 10 મિનિટનો સમય આપવામાં આવશે. મહિલાઓ માટે એસટી સિવાય 155 સેન્ટીમીટર, એમનો વજન 45 કિલો, દોડની વાત કરીએ તો 800 મીટર અને 5.5 મિનિટ જેટલો સમય આપવામાં આવશે. આ હતી શારીરિક કસોટી અને લેખિત કસોટી જે થાય તો તેના આધારે 50 ગુણ એના આધારે મેરિટ લિસ્ટ બનશે, તેના આધારે તેમની પસંદગી પણ કરવામાં આવશે. એટલે કે શારીરિક કસોટી માટે આ જે ઉપર જણાવેલ છે તે પ્રમાણમાં ઊંચાઈ, વજન અને દોડના અનુસાર મેરિટ લિસ્ટ બનશે. આ જે ઉમેદવારોને ફોર્મ ભરવાનું છે તો ખાસ કરીને જો ફોર્મ ભરવા જાઓ તો ગુલાબી રંગનું ફોર્મ હશે તો તે મહિલા માટે છે અને સફેદ રંગનું ફોર્મ હશે તો તે પુરુષો માટે છે. જો એનસીસી, આરએસપી, સ્પોર્ટ હશે તો તેમને વધારે પ્રાથમિકતા આપવામાં આવશે. આ માત્ર જે ટ્રાફિક બ્રિગેડ તરીકે સેવા આપવાની છે માનદ સેવામાં, તો તે સુરત શહેર વિસ્તારના અરજદારો હશે તો તેમને એક પ્રાથમિકતા આપવામાં આવશે, એટલે કે તેમને અગ્રતા આપવામાં આવશે. ખાસ કરીને આજે શારીરિક કસોટીની આપણે વાત કરીએ તો તે 30/10/2020થી શરૂ થશે. આ માટે વધુ વિગત માટે સુરત સિટી ટ્રાફિક પોલીસનું ફેસબુક તથા ઇન્સ્ટાગ્રામ પર પેજ પર તમે તેની વધારે મુલાકાત લઈ શકશો. આ હવે વાત કરીએ આપણે અરજી ફોર્મ મેળવવાનું સ્થળ, એટલે કે આ જે ભરવાનું છે આપણે અરજી, તો તે ક્યાંથી મેળવશો? તો તે police parade ground, Athwa line, Surat મુકામેથી અરજી ફોર્મ મેળવવાનું છે. અને અરજી ફોર્મ મેળવ્યા બાદ તે ભરવાની તારીખ 19/10થી 23/10/2020 સુધી સવારે 11 વાગ્યાથી લઈને બપોરે 4 વાગ્યા સુધી તમે આ ફોર્મ જમા કરાવી શકશો. જે પણ ફોર્મ તમે લેશો તો તે ફોર્મમાં તમામ વિગતો તેમાં આપેલી હશે. તે વિગત અનુસાર તમારે ફોર્મ ભરવાનું છે અને તે આધારે તેના પ્રમાણિત નકલો પણ આપવાની છે. જો કોઈ પણ પ્રકારનું વધારે તમને ફોર્મમાં કોઈ ખામી કે પછી કઈ પ્રકારના પ્રશ્નો હોય તો તમે જ્યાંથી ફોર્મ લ્યો છો તો તે ત્યાંના અધિકારીને તમે વાત કરીને તમે એમાં માહિતગાર થઈ શકશો. તો આ જે હતી મિત્રો આપણે ટ્રાફિક બ્રિગેડ નવજવાનો માટેની આ એક વિશેષ ભરતી કે જેમાં માનદ સેવા તરીકેનું કામ છે અને પ્રતિદિન 300 રૂપિયા માસિક આપે છે, તો સારી એક નોકરી છે. તો અમારી ચેનલમાં આ વિડીયો સંપૂર્ણ જોયો તો તે બદલ ખૂબ આભાર અને આવી આવી જાણકારી તમને સુધી મળતી રહે તે માટે AP ABILITY ચેનલમાં સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આવી અવનવી ઘણી પ્રકારની ભરતીઓ આવતી હોય છે મિત્રો, પરંતુ તમને ખ્યાલ હોતો નથી. પરંતુ આ એક અમારા ચેનલના માધ્યમથી આપ સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન પણ હોય કે જેથી તમે આવી ભરતીઓ ચૂકાઈ ન જાય તે માટે. તો કોઈપણ પ્રકારના મિત્રો નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી.